તો ફેમિલી આપણે અંદર તો આવી ગયા છે, અંદરનો માહોલ તમે જો ભાઈ. આમે બધા આમે એક થી અગિયાર માંડવા છે પાછળ છે આખો. આપણે ખાવાની થાળી તો આવી ગયા યાર. તો યાર બસ સ્ટેન્ડ ની અંદર બધા ચડી ગયા, આખું બસ સ્ટેન્ડ એની અંદર બધા આવી.
હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને આગળ પણ મજામાં જશો. તો અત્યારે ભાઈ વાગ્યા છે ત્રણ. તો અત્યારે આપણે જવાનું છે ભાઈ દુકાને. તો દુકાને જવા માટે નીકળશું. ટોપી પહેલેથી છે ને કેટલા બધા કમેન્ટ આવી છે, એના જવાબ દેવાના છે, તો એ તમને જવાબ દઈ દઈશ આ વિડીયોની અંદર. એટલે આ વીડિયો ક્યુ એન ઉપર નથી થવાનો, એટલે જે હેર કટિંગ ઉપર હતા ને એના કારણે થોડા ઘણા સવાલ છે એ તમને દઈ દઈશ. તો અત્યારે દુકાનમાં જવા માટે નીકળી ભાઈ આપણે. તો ફેમિલી આજે તો આપણા ગામની અંદર સમૂહ લગ્ન છે, તો અત્યારે આપણે દુકાન આવી ગયા છીએ. અરે વેસ વેસ દુકાન આવી ગયા છે, તો આપણા સમૂહ લગ્નનું ફૂલે એવું નીકળશે તો એ તમને લોકોને દેખાડીશ ને થોડી ઘણી ક્લિપ તમે જોઈ લો સમૂહ લગ્ન વાળા. તો ફેમિલી આ સમૂહ લગ્ન થવાના તો એની બધી ડેકોરેશન છે. તો મેં કહ્યું હાલો ભાઈ તમને લોકોને દેખાડતો, આ બધી સિટિંગનો એરિયો છે. તો હમણાં ભાઈ વરઘોડો નીકળવાનો છે, તો વીડિયો તમે જોવો, આખો મજા આવશે. તો ફેમિલી તમે ક્લિપ જોઈ લીધી ને હમણાં કદાચ અહીંથી કદાચ નીકળે વરઘોડો, જે તમે કે ફુલેકું એ અહીંથી નીકળે તો તમને દેખાડીશ. તો કે આપણે તો અહીંયા જ છીએ. આ કાળું છે, તમને દેખાય કાળું, એને જીમડા કરી નાખ્યું છે. તો ફેમિલી આપણે થોડુંક દુકાન બાજુ થોડું ઘણું આવી ગયું, થોડુંક જ બાજુમાં પાછળ છે. હમણાં આવે એટલે તમને લોકોને દેખાડું, થોડા ઘણા શૂટ દેખાડ દો. અને સાંજે પણ આપણે જાશું લગ્નમાં, આપણે ઇન્વિટેશન છે, કાર્ડ છે, તો જઈને તમને લોકોને અહીંયા પણ દેખાડીશ ને હમણાં અહીંયા આવે ને ત્યારે પણ તમને દેખાડીશ. તો ફેમિલી ફાઇનલી તમને દેખાઈ ગયો, સામેથી આવી ગયું છે. આ લોકો તો ભાઈ તરુણ ને અવેશ ગયા હતા વીડિયો શૂટ કરવા માટે, તો અહીંયા આવીને તમને લોકોને દેખાડું કઈ રીતેનો છે. તો ફેમિલી અત્યારે જોવો ખરી તમે બધા બસ સ્ટેન્ડની અંદર આવી ગયા રમવા માટે. આમ જો ઓઢી કાંઈ તો ઓઢી વાળા બધા સમૂહ લગ્નની અંદર છે. આજે તમને લોકોને અહીંયા જઈને પણ દેખાડીશ કેવો હે માહોલ અહીંયાનો. તો યાર બસ સ્ટેન્ડની અંદર બધા ચડી ગયા, આખું બસ સ્ટેન્ડ એની અંદર બધા આવી ગયા.
તો આવી ગયા જોવા છે. તો કંઈક આવા આવ્યા વચ્ચે.
આપણે આવી ગયા છીએ સમૂહ લગ્નમાં.
હાલ ભાઈ તું બોલી જા પેલા.
અહીંયા આપણે એક માહિરભાઈ નો માંડવો નાખી દીધો છે.
તો ભાઈ
માહિરભાઈ ની જાન લઈને આવી ગયા છીએ અત્યારે.
મારી જાન લઈને આવી ગયા છે ભાઈ. હા ભાઈ સાથે
આ બે ઓડી પડી આપણી જ હતી, પણ અત્યારે વેચી નાખી છે.
કઈ કઈ બે એક ઓડી છે ભાઈ, એ આપણી જ હતી, વેચી નાખીશ ભાઈ, બરોબર ને?
એક અહીંયા પડી છે.
તો આપણે અંદર જવું હવેલીના, હવેલીનો વંડો.
ઓલા યાર અમારા પગમાં પડી ગયા, ઈ કે ઓડી દ્યો ને યાર, ઈ કે લગ્નમાં લઈ જાવ. મેં કીધું લઈ જાવ ને, જે એક અહીંયા રહી.
હા તો ભાઈ એક ઓડી એ ભાઈ ધ્રુવની હતી એમ ને.
પછી આપણે જાય જમીન જાય આપણે.
જો ભાઈ અંદરનો માહોલ કંઈક અહીંયા છે ભાઈ. અગિયાર અગિયારમો છે અહીંયા. તો ફેમિલી આપણે અંદર તો આવી ગયા છે, અંદરનો માહોલ તમે જો ભાઈ. આમે બધા છે, આમે એક થી અગિયાર માંડવા છે પાછળની સાઈડ. આપણે દુલવાની ભૂલ ગયા દુલા આયોજન. તો તમને લોકોને થોડું ઘણું દેખાડી. ત્રીજો સમૂહ લગ્ન છે અત્યારે તો અહીંયા.
પ્રોગ્રામમાં લગ્નમાં
હા હા લે
આમ જો અમારા ફોનમાં
મહેમાન છે ક્રિશ.
ત્યારબાદ પચીસ હજાર રૂપિયા શ્રી નાગજીભાઈ વાછાણી સુલતાનપુર તરફથી, અગિયાર હજાર રૂપિયા શ્રી હિતેશભાઈ બાબાભાઈ રાખોલિયા વડિયા હાલ રાજકોટ.
આમાં આપણું નામ ન બોલ્યા, આપણે કઈ દીધું જ નથી યાર. તો સમૂહ લગ્ન એટલે આપણે અહીંયા કઈ ધ્યાન નથી દેવાનું.
જો આપ શ્રી અહીંયા ઉપસ્થિત હોય,
હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ
મયુરભાઈ ડાભી,
સંડાસ કરવા.
ભાઈ નહીં બ્લોગ બને, પબ્લિક તો વધારે ભેગું થઈ ગયું.
બેન શ્રી
એ નથી બનાવવું આપણે બ્લોગ, બેઠા રહ્યું અહીંયા.
શાલ અને પુષ્પગુચ્છ દ્વારા.
ભાઈ આ ફેમિલી આ જમાડવાનો એરિયો છે આખો, જમાડવા હાલે છે અત્યારે અહીંયા. ભાઈ આપણે ખાવાની થાળી તો આવી ગઈ યાર, લઈને બે ગયા છે ભાઈ. કરી નાખ્યો છે ભાઈ. તમને લોકોને એમ છે કે ભાઈ મફત છે, ભાઈ મફતમાં આપણે કાર્ડ આવ્યું હતું એના માટે આવ્યા હતા. ગાડી ક્યાં છે આપણી? હા ગાડી ગયો અરે આપણી ગાડી અહીંયા. તો આપણે જઈએ હવે ભાઈ ઘર બાજુ. તો ભાઈ આપણું કઈ ઘર તો સામે નથી, જ્યાં ઢાર ઉતરતા આપણું ઘર છે, અહીંયા આપણે વાડી છે. તો હવે ઘરે જાય. તો ફેમિલી હવે ઘરે આવી ગયા છે, ડાયરેક્ટ ઘરે જઈને આવી ગયો છું એટલે ડાયરેક્ટ વીડિયો એન્ડ કરી નાખ્યો. બાકી વીડિયો એન્ડ કરતા ભૂલાઈ જશે ને, મને તમને ખબર જ છે મને મજા નથી, તો ઉધરસની દવા પી લે. આંધો વીડિયો ગમે વીડિયો લાઈક ચેનલ કરતા સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.